યુદ્ધના ભણકારા અત્યારે વાગી રહ્યા છે. ગઈકાલે સીઝફાયર પણ થઈ ગયું હતું. બંને દેશના વડાઓ છે એને નિવેદન જારી કરી અને યુદ્ધ વિરામની જાહેર કરી હતી, પરંતુ પાકિસ્તાનની અવરચડાઈને કારણે ફરી યુદ્ધનો માહોલ ઊભો થયો છે. ત્યારે પોરબંદર શહેરના નાગરિકો છે, પોરબંદર શહેરના સેવાભાવી સૈનિકો છે, એ આ આફતની પરિસ્થિતિની અંદર મા ભૌમની રક્ષા કાજે જે બહાદુર સૈનિકો દેશની રક્ષા કરી રહ્યા છે એને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, એના માટે સ્વયંસેવકો છે એની ટૂંકી નોટિસની અંદર આજે આપણે મિટિંગનું આયોજન કર્યું હતું. ગઈકાલે તો મિટિંગ રદ કરી હતી, ફરી આજે બપોરે જ મેસેજ બધાને કર્યા, વોટ્સઅપ કોલ, કોઈને કોલ કર્યા, લિમિટેડ લોકોને કોલ કર્યા હતા, પણ ખાસ કરીને વોટ્સઅપ મેસેજથી બધી સંસ્થાઓના વડા, તમામ જ્ઞાતિઓના વડા છે, તમામ સ્વૈચ્છિક સંસ્થાઓના આગેવાનો અને સેવાભાવી સૈનિકો હાજર રહી અને ખરેખર પોરબંદરને આજે દીપાવ્યું હોય એવું ગૌરવની હું લાગણી અમે બધા અનુભવીએ છીએ. અમે અહીંયા આજે ખાસ કરીને આફતના સમયમાં જે જે લોકો મદદરૂપ થઈ શકે એમ હતા એ બધાનું રજીસ્ટ્રેશન કર્યું છે. કોઈ ફૂડ પેકેટ બનાવવા મદદ કરવા માંગે છે, કોઈ વીજ પુરવઠો ખોરવાઈ જાય તો વીજ પુરવઠો પૂર્વવત કરવાની અંદર ઉપયોગી થાય એમ છે. ખાસ કરીને આકસ્મિક સંજોગોની અંદર જો બ્લડ ઘટે તો એ બ્લડનો જથ્થો કેમ પૂરો કરવો એના માટે પણ બધા લોકોએ તૈયારી દર્શાવી છે. પેરામેડિકલ સ્ટાફની જરૂર પડે તો પેરામેડિકલ સ્ટાફે પણ તૈયારી બતાવી છે. એ સિવાય બહેનોએ ફૂડ પેકેટ બનાવવાથી માંડી અને ફૂડ પેકેટ ડિસ્ટ્રીબ્યુટ કરવા સુધીની તમામ જવાબદારીઓ લીધી છે. અને ગામના, હું નામ નથી લેતો, પણ તમામ સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ, તમામ જ્ઞાતિઓના વડાઓ એક આજે અહીંયા ભારત દેશના મા ભૌમની રક્ષા કાજે જે પોતાનું બહાદુરીપૂર્વક આ દેશના સીમાડાઓની રક્ષા કરી રહ્યા છે એને મદદરૂપ થવાના ભાવ સાથે એક સૈનિક તરીકે આવ્યા હતા અને સૈનિક તરીકેની કામગીરીની જ્યાં પણ જરૂર પડે ત્યાં એ બધાએ ખાતરી આપી છે. એટલે આ બધાનો રેડક્રોસ સોસાયટી વતી અને પાયોનિયર ક્લબ વતી પોરબંદર શહેરના તમામ શ્રેષ્ઠીઓનો, હૃદયપૂર્વક શ્રેષ્ઠીઓનો, જે સૈનિકો તરીકે આવ્યા હતા એ તમામ શ્રેષ્ઠીઓ, એનો હૃદયપૂર્વક આભાર માનું છું.